બધા મિત્રોને જય માતાજી. તો આજ અમે જઈએ છીએ અમારા ભાઈબંધના લગ્નમાં અને ગાડીમાં પેટ્રોલ પર ઊભા રહ્યા છીએ. તો આ ભાઈબંધો જો અમારે કેવું ઊભા છે. હિતેશભાઈ, ક્યાં જવાનું છે આપણે?
લગ્નમાં.
તો અમારે જવાનું છે લગ્નમાં. જો આ ભાઈબંધ સંજયભાઈ ને
બસ વહી ગઈ છે ને, આપણે જવાનું છે ટુ વ્હીલ લે. પેટ્રોલ પૂરા ઉભા રહ્યા પેટ્રોલ પંપે.
તો અમારે તો બસ વહી ગઈ છે અને અમે પેટ્રોલ પર ઊભા છીએ. તો હવે થોડી વાર નીકળીએ છીએ અને વિડીયોમાં બન્યા રહેજો, તમને વિગતવાર જોવા મળશે અને મજા આવશે. પેટ્રોલ બેટ્રોલ પુરાવીને હવે જો અમે જઈએ છીએ અમારા સંજયભાઈના લગ્નમાં. વિડીયોમાં બન્યા રહેજો.
એવા અમારે લોક લાડીલા એટલે કે સંજયભાઈ વરાજા બે શબ્દ કહેવા માગે એ પણ ટહુકા મુજબ. તો સાંભળો. ઉડે પંખી આકાશમાં, પત્રિકા લઈ સાસમાં, પહાડ આવે તો પાર કરજે, મંદિર આવે તો દર્શન કરજે, નદી આવે તો સ્નાન કરજે, અમારા સગા સંબંધી મળે તો કહેજો એક લાઈક સબસ્ક્રાઈબ કરે.
હજી બાકી છે. બ્લોગ બનાવશો મને લઈ જાય. આ જો કે સ્પેશિયલ અમારો નંબર નાખી દીજે અમીન ટકા.
તો આપણે આ વરાજાની મોટર શણગારે છે હરેશભાઈ ને આ ગટુરભાઈ, કારણ કે ફૂલડીથી સજાવે છે ગાડીને. તો એવા અમારે આ રાજુભાઈ જે ફૂલડીથી ગાડીને શણગારી રહ્યા છે, કારણ કે ગાડી આપણે શણગારાઈ જાય એટલે સરસ મજાનું આપણે વરાજા પણ તૈયાર થઈ જાય અને ગાડી પણ શણગારાઈ જશે. એટલે આપણે અહીંથી ડીજે લે નીકળવાનું રહેશે. અને હા મિત્રો, કારણ કે આપણે જવાનું છે માંડવે, અને વિડીયામાં જોતા રહીજો અને લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો. તો અમારે NS નામનું થંભેલ ચોંટાડ્યું છે મોટરની માલપા, તમે જોઈ શકો છો. સરસ મજાની મોટર શણગારી દીધી છે. આ આપણે જોઈએ તો સરસ મજાની મોટર શણગારી, એટલે કે હવે અમે ધીમે ધીમે મંડપ તરફ વધી રહ્યા છીએ. તો આપણે જોઈએ તો આ બાજુ આપણે નજર નાખીએ તો સરસ મજાનું ડીજે વાગે છે અને આ અમારે ભાઈબંધ દોસ્તારો ડિસ્કો કરી રહ્યા છે, કારણ કે મિત્રો ભાઈબંધ દોસ્તારો હંધાય મોજમાં હોય એટલે એની રીતે બધા ડિસ્કો કરે છે. આ તમે જોઈ શકો છો. અને ચેનલમાં મિત્રો બન્યા રહેજો અને લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે વિડીયો પૂરો જોજો, બહુ તમને મજા આવશે. તો ચાલો આપણે જઈએ સંગીતના સથવારે આગળ.
Sorry ass DJ.
આપણે ફરી એક નજર મારીએ કે મોટર બાજુ, તો આ તમે જોઈ શકો છો ધીમે ધીમે ડીજેના સથવારે પાછળ પાછળ હાલી આવે છે. અને મારા વરાજાભાઈ જો આ ફૂલ ગજરો લઈને સરસ મજાના બેસી ગયા. અને પાછળનું વ્યૂ જોઈએ આપણે તો NS નામનું જે સિમ્બોલ મારેલું છે આપણે. તો હવે આપણે પાછા ડીજે તરફ ધીમે ધીમે વધીએ. તો આપણે ફરી એકવાર ડીજે તરફ જઈએ અને ડિસ્કો અથવા ગરબા આપણે જોઈએ. તો વિડીયો મૂકીને ક્યાંય પણ મિત્રો જાશો નહીં અને વિડીયો ખાસ કરીને અમારો નિહાળો.
Sorry ass DJ.